જે સ્થળેથી ભૂકંપ તરંગો ઉત્પન્ન થાય છે તે સ્થળને શું કહે છે? ભૂકંપ કેન્દ્ર, હાઇપોસેન્ટર. જે સ્થળેથી ભૂકંપ તરંગો ઉત્પન્ન થાય છે તે સ્થળને શું કહે છે? ભૂકંપ કેન્દ્ર, હાઇપોસેન્ટર. ભૂકંપ તરંગો સૌપ્રથમ પહોંચે તેને શું કહે છે? અધિકેન્દ્ર, એપિસેન્ટર. વધુ વિનાશ એપિસેન્ટર આજુબાજુ થાય. ભૂકંપ તરંગો સૌપ્રથમ પહોંચે તેને શું કહે છે? અધિકેન્દ્ર, એપિસેન્ટર. વધુ વિનાશ એપિસેન્ટર આજુબાજુ થાય. ભૂકંપનું કેન્દ્ર શૂન્યથી સાઠ કિલોમીટર ઊંડાઈ સુધી હોય તો તેને કેવા ભૂકંપ કહે છે? છીછરા ભૂકંપ. સાઠથી બસો પચાસ કિલોમીટર મધ્યમ ભૂકંપ. બસો પચાસથી સાતસો કિલોમીટર ગહન ભૂકંપ. ભૂકંપનું કેન્દ્ર શૂન્યથી સાઠ કિલોમીટર ઊંડાઈ સુધી હોય તો તેને કેવા ભૂકંપ કહે છે? છીછરા ભૂકંપ. સાઠથી બસો પચાસ કિલોમીટર મધ્યમ ભૂકંપ. બસો પચાસથી સાતસો કિલોમીટર ગહન ભૂકંપ. ભારતમાં કયા કયા રાજ્યમાં ભૂકંપ આલેખ કેન્દ્રો છે? મુંબઈ, કોલકાતા, દિલ્હી, દેહરાદૂન, હૈદરાબાદ, ગુજરાત. ભારતમાં કયા કયા રાજ્યમાં ભૂકંપ આલેખ કેન્દ્રો છે? મુંબઈ, કોલકાતા, દિલ્હી, દેહરાદૂન, હૈદરાબાદ, ગુજરાત. ગુજરાતમાં કયા કયા સ્થળોએ ભૂકંપ આલેખ કેન્દ્રો છે? રાજકોટ, વડોદરા, ગાંધીનગર. ગુજરાતમાં કયા કયા સ્થળોએ ભૂકંપ આલેખ કેન્દ્રો છે? રાજકોટ, વડોદરા, ગાંધીનગર. ગુજરાતમાં ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ સંસ્થા ક્યાં આવેલી છે? ગાંધીનગર. ગુજરાતમાં ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ સંસ્થા ક્યાં આવેલી છે? ગાંધીનગર. ભૂકંપીય તરંગોના મુખ્ય બે પ્રકાર જણાવો. ભૂગર્ભીય અને ધરાતલીય. ભૂગર્ભીય બોડી વેવ, ધરાતલીય સરફેસ વેવ. ભૂકંપીય તરંગોના મુખ્ય બે પ્રકાર જણાવો. ભૂગર્ભીય અને ધરાતલીય. ભૂગર્ભીય બોડી વેવ, ધરાતલીય સરફેસ વેવ. ભૂકંપીય બોડી વેવના પ્રકાર જણાવો. પ્રાથમિક તરંગો પી, દ્વિતીય તરંગો એસ. ભૂકંપીય બોડી વેવના પ્રકાર જણાવો. પ્રાથમિક તરંગો પી, દ્વિતીય તરંગો એસ. ભૂકંપીય સરફેસ વેવના પ્રકાર જણાવો. પ્લવ તરંગો એલ, રેલે તરંગો આર. ભૂકંપીય સરફેસ વેવના પ્રકાર જણાવો. પ્લવ તરંગો એલ, રેલે તરંગો આર. ભૂકંપીય ભૂગર્ભીય તરંગો બોડી વેવ કેવી રીતે ઉત્પન્ન થાય છે? કેન્દ્રમાં ઉત્પન્ન થતી ઉર્જાને લીધે. ભૂકંપીય ભૂગર્ભીય તરંગો બોડી વેવ કેવી રીતે ઉત્પન્ન થાય છે? કેન્દ્રમાં ઉત્પન્ન થતી ઉર્જાને લીધે. ભૂકંપીય બોડી વેવ કઈ દિશામાં ગતિ કરે છે? દરેક દિશામાં. આ તરંગો માધ્યમની ઘનતા પર આધાર રાખે છે તથા વિચલન પામે છે. ભૂકંપીય બોડી વેવ કઈ દિશામાં ગતિ કરે છે? દરેક દિશામાં. આ તરંગો માધ્યમની ઘનતા પર આધાર રાખે છે તથા વિચલન પામે છે. ભૂકંપના પ્રાથમિક તરંગોના બીજા નામ જણાવો. લંબાત્મક તરંગો, કમ્પ્રેશન તરંગો, પી તરંગો. ભૂકંપના પ્રાથમિક તરંગોના બીજા નામ જણાવો. લંબાત્મક તરંગો, કમ્પ્રેશન તરંગો, પી તરંગો. ભૂકંપના કયા તરંગો સૌથી વધુ વેગ ધરાવે છે? પ્રાથમિક તરંગો. ભૂકંપ કેન્દ્ર પર સૌથી પહેલા પહોંચે છે. ઘન પ્રવાહી બંનેમાં પસાર થાય છે. વાયુ. ભૂકંપના કયા તરંગો સૌથી વધુ વેગ ધરાવે છે? પ્રાથમિક તરંગો. ભૂકંપ કેન્દ્ર પર સૌથી પહેલા પહોંચે છે. ઘન પ્રવાહી બંનેમાં પસાર થાય છે. વાયુમાંથી પણ પસાર થાય.
ભૂકંપના કયા તરંગો ઘન અને પ્રવાહી બંનેમાંથી પસાર થઈ શકે છે? પ્રાથમિક તરંગો. ભૂકંપના કયા તરંગો ઘન અને પ્રવાહી બંનેમાંથી પસાર થઈ શકે છે? પ્રાથમિક તરંગો. ભૂકંપના પ્રાથમિક તરંગોની કેન્દ્રમાં ઝડપ કેટલી હોય છે? આઠમી ચૌદ કિલોમીટર સેકન્ડ. પ્રવાહી માધ્યમમાં પ્રાથમિક તરંગોની ગતિ ઘટી જાય છે. ભૂકંપના પ્રાથમિક તરંગોની કેન્દ્રમાં ઝડપ કેટલી હોય છે? આઠમી ચૌદ કિલોમીટર સેકન્ડ. પ્રવાહી માધ્યમમાં પ્રાથમિક તરંગોની ગતિ ઘટી જાય છે. ભૂકંપના દ્વિતીયક તરંગોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ઉપતરંગો અને એસ તરંગો. ભૂકંપના દ્વિતીયક તરંગોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ઉપતરંગો અને એસ તરંગો. ભૂકંપના કયા તરંગો માત્ર ઘન માધ્યમમાંથી પસાર થાય છે? દ્વિતીયક તરંગો. દ્વિતીયક તરંગો પ્રકાશના તરંગોને મળતા આવે છે. પાણીમાં શાંત થઈ જાય. ભૂકંપના કયા તરંગો માત્ર ઘન માધ્યમમાંથી પસાર થાય છે? દ્વિતીયક તરંગો. દ્વિતીયક તરંગો પ્રકાશના તરંગોને મળતા આવે છે. પાણીમાં શાંત થઈ જાય. ભૂગર્ભીય તરંગો પૃથ્વીના ખડકોના સંપર્કમાં આવતા કયા તરંગો ઉત્પન્ન થાય છે? ધરાતલીય તરંગો, સરફેસ વેવ. ભૂગર્ભીય તરંગો પૃથ્વીના ખડકોના સંપર્કમાં આવતા કયા તરંગો ઉત્પન્ન થાય છે? ધરાતલીય તરંગો, સરફેસ વેવ. ભૂકંપના કયા તરંગો એપિસેન્ટરથી શરૂ થઈને સપાટીને સમાંતર ગતિ કરે છે? ધરાતલીય તરંગો, સરફેસ વેવ. આ તરંગોની ટૂંકી આવૃત્તિ અને તરંગ લંબાઈ પણ ટૂંકી હોય. ભૂકંપના કયા તરંગો એપિસેન્ટરથી શરૂ થઈને સપાટીને સમાંતર ગતિ કરે છે? ધરાતલીય તરંગો, સરફેસ વેવ. આ તરંગોની ટૂંકી આવૃત્તિ અને તરંગ લંબાઈ પણ ટૂંકી હોય. ધરાતલીય તરંગો, સરફેસ વેવ ના મુખ્ય પ્રકાર જણાવો. એલ અને આર. એલ પૃષ્ઠીય તરંગો, આર રેલે તરંગો. ધરાતલીય તરંગો, સરફેસ વેવ ના મુખ્ય પ્રકાર જણાવો. એલ અને આર. એલ પૃષ્ઠીય તરંગો, આર રેલે તરંગો. ભૂકંપના એલ તરંગોની ઝડપ કેટલી હોય છે? ત્રણ કિલોમીટર સેકન્ડ. સૌથી વિનાશકારી હોય. શાંત સરોવરમાં પથ્થર નાખતા જે તરંગો ઉત્પન્ન થાય તેવી રીતે ગતિ કરે. ભૂકંપના એલ તરંગોની ઝડપ કેટલી હોય છે? ત્રણ કિલોમીટર સેકન્ડ. સૌથી વિનાશકારી હોય. શાંત સરોવરમાં પથ્થર નાખતા જે તરંગો ઉત્પન્ન થાય તેવી રીતે ગતિ કરે. ભૂકંપ બાદના આફ્ટરશોક માટે કયા તરંગો જવાબદાર હોય છે? એલ તરંગો, સરફેસ વેવ. પી તરંગોની ગતિ સમાંતર હોય જ્યારે અન્ય ત્રણ તરંગોની ગતિ લંબ હોય. ભૂકંપ બાદના આફ્ટરશોક માટે કયા તરંગો જવાબદાર હોય છે? એલ તરંગો, સરફેસ વેવ. પી તરંગોની ગતિ સમાંતર હોય જ્યારે અન્ય ત્રણ તરંગોની ગતિ લંબ હોય. કયા તરંગો સમુદ્રમાં પ્રવેશે ત્યારે પાણીના ખૂબ ઊંચા મોજા ઉછળે છે? એલ વેવ, પૃષ્ઠીય તરંગો, સુનામી ઉત્પન્ન થાય. કયા તરંગો સમુદ્રમાં પ્રવેશે ત્યારે પાણીના ખૂબ ઊંચા મોજા ઉછળે છે? એલ વેવ, પૃષ્ઠીય તરંગો, સુનામી ઉત્પન્ન થાય. સુનામી આવી હોય ત્યારે મોજાની ઝડપ કેટલી હોઈ શકે છે? પાંચસો કિલોમીટર કલાક, લંબાઈ છસો કિલોમીટર, ઊંડાઈ પંદર મીટર. સુનામી આવી હોય ત્યારે મોજાની ઝડપ કેટલી હોઈ શકે છે? પાંચસો કિલોમીટર કલાક, લંબાઈ છસો કિલોમીટર, ઊંડાઈ પંદર મીટર. કયા ભૂકંપીય મોજા ભૂગર્ભમાંથી પસાર થઈ શકતા નથી? એલ તરંગો. તેથી આંતરિક સંરચના જાણવા ઉપયોગી નથી. કયા ભૂકંપીય મોજા ભૂગર્ભમાંથી પસાર થઈ શકતા નથી? એલ તરંગો. તેથી આંતરિક સંરચના જાણવા ઉપયોગી નથી. કયા ભૂકંપીય તરંગો અન્ય બધા તરંગો કરતાં મોટા છે? આર તરંગો. આ તરંગોને લીધે ભૂકંપ દરમિયાન આંચકાઓ આવે. કયા ભૂકંપીય તરંગો અન્ય બધા તરંગો કરતાં મોટા છે? આર તરંગો. આ તરંગોને લીધે ભૂકંપ દરમિયાન આંચકાઓ આવે.
પૃથ્વી પર એવા સ્થળ જ્યાં ભૂકંપ આલેખક વડે તરંગોનું આલેખન થઈ શકતું નથી તેને શું કહે છે? ભૂકંપીય તરંગોનું છાયાક્ષેત્ર. એકસો પાંચ અંશથી એકસો પિસ્તાલીસ અંશમાં તરંગોનો અભાવ. પી કરતાં એસ તરંગોનું છાયાક્ષેત્ર વધુ છે. પૃથ્વી પર એવા સ્થળ જ્યાં ભૂકંપ આલેખક વડે તરંગોનું આલેખન થઈ શકતું નથી તેને શું કહે છે? ભૂકંપીય તરંગોનું છાયાક્ષેત્ર. એકસો પાંચ અંશથી એકસો પિસ્તાલીસ અંશમાં તરંગોનો અભાવ. પી કરતાં એસ તરંગોનું છાયાક્ષેત્ર વધુ છે. ભૂકંપ માપવાના કયા બે માપક્રમ છે? રિક્ટર સ્કેલ અને મર્કેલી સ્કેલ. ભૂકંપ માપવાના કયા બે માપક્રમ છે? રિક્ટર સ્કેલ અને મર્કેલી સ્કેલ. રિક્ટર માપક્રમમાં આધાર કયો છે? શૂન્યમી દસ. ભૂકંપની તીવ્રતા માપે છે. રિક્ટર માપક્રમમાં આધાર કયો છે? શૂન્યમી દસ. ભૂકંપની તીવ્રતા માપે છે. મર્કેલી માપક્રમનો આધાર કયો છે? પહેલી બાર. ભૂકંપની વ્યાપકતા માપે છે. મર્કેલી માપક્રમનો આધાર કયો છે? પહેલી બાર. ભૂકંપની વ્યાપકતા માપે છે. પૃથ્વી પર સામાન્ય રીતે કયા પ્રકારના ભૂકંપ વધુ આવે છે? વિવર્તનીય ભૂકંપ, ટેક્ટોનિક. પૃથ્વી પર સામાન્ય રીતે કયા પ્રકારના ભૂકંપ વધુ આવે છે? વિવર્તનીય ભૂકંપ, ટેક્ટોનિક. હિમાલય અને આલ્પ્સ પર્વત શ્રેણીનો પ્રકાર કયો છે? નવાગેડ પર્વત. હિમાલય અને આલ્પ્સ પર્વત શ્રેણીનો પ્રકાર કયો છે? નવાગેડ પર્વત. બે હજાર પંદરમાં નેપાળમાં આવેલ ભૂકંપની અસર ભારતમાં ક્યાં થઈ હતી? બિહાર સુધી. બે હજાર પંદરમાં નેપાળમાં આવેલ ભૂકંપની અસર ભારતમાં ક્યાં થઈ હતી? બિહાર સુધી. વરાળ પાણી કરતાં કેટલી વધુ જગ્યા રોકે છે? તેરસો ગણી. વરાળ પાણી કરતાં કેટલી વધુ જગ્યા રોકે છે? તેરસો ગણી. વિશ્વમાં ભૂકંપ પ્રભાવિત ક્ષેત્રો કયા કયા છે? પેસિફિક કિનારાનો પટ્ટો, મધ્ય વિશ્વનો પટ્ટો. વિશ્વમાં ભૂકંપ પ્રભાવિત ક્ષેત્રો કયા કયા છે? પેસિફિક કિનારાનો પટ્ટો, મધ્ય વિશ્વનો પટ્ટો. પેસિફિક કિનારાના પટ્ટામાં કેટલા ટકા ભૂકંપ થાય છે? અડસઠ ટકા. મધ્ય વિશ્વના પટ્ટામાં એકવીસ ટકા ભૂકંપ. પેસિફિક કિનારાના પટ્ટામાં કેટલા ટકા ભૂકંપ થાય છે? અડસઠ ટકા. મધ્ય વિશ્વના પટ્ટામાં એકવીસ ટકા ભૂકંપ. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકમાં ભારતમાં કચ્છ જિલ્લામાં આવેલ ભૂકંપની તીવ્રતા કેટલી હતી? સાત દશાંશ નવ રિક્ટર સ્કેલ. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકમાં ભારતમાં કચ્છ જિલ્લામાં આવેલ ભૂકંપની તીવ્રતા કેટલી હતી? સાત દશાંશ નવ રિક્ટર સ્કેલ. કયા વર્ષે આવેલ ભૂકંપને લીધે બ્રહ્મપુત્ર નદીએ વહન માર્ગ બદલ્યો હતો? ઓગણીસો પચાસ. સુનામી બે હજાર ચારમાં આવ્યો હતો. કયા વર્ષે આવેલ ભૂકંપને લીધે બ્રહ્મપુત્ર નદીએ વહન માર્ગ બદલ્યો હતો? ઓગણીસો પચાસ. સુનામી બે હજાર ચારમાં આવ્યો હતો. ખરું ખોટું જણાવો. ભૂકંપના કારણે પૃથ્વીની આંતરિક સંરચના જાણી શકાય છે. ખરું. ખરું ખોટું જણાવો. ભૂકંપના કારણે પૃથ્વીની આંતરિક સંરચના જાણી શકાય છે. ખરું. ખરું ખોટું જણાવો. ભૂકંપના કારણે નવા ટાપુ બની શકે છે. ખરું. ઉદાહરણ બંગાળની ખાડીમાં ન્યુમૂર ટાપુ. ખરું ખોટું જણાવો. ભૂકંપના કારણે નવા ટાપુ બની શકે છે. ખરું. ઉદાહરણ બંગાળની ખાડીમાં ન્યુમૂર ટાપુ. ભૂકંપ દરમિયાન જે માર્ગે મેઘમા બહાર આવે તેને શું કહે છે? જ્વાળામુખી નળી. ભૂકંપ દરમિયાન જે માર્ગે મેઘમા બહાર આવે તેને શું કહે છે? જ્વાળામુખી નળી.
ભૂકંપ દરમિયાન પેટાળના દ્રવ્યો બહાર ફેંકાય તે છિદ્રને શું કહે છે? જ્વાળામુખ. ભૂકંપ દરમિયાન પેટાળના દ્રવ્યો બહાર ફેંકાય તે છિદ્રને શું કહે છે? જ્વાળામુખ. ભૂકંપ દરમિયાન જ્વાળામુખીથી શંકુ આકારનો પર્વત બને તેને શું કહે છે? જ્વાળામુખી પર્વત. ભૂકંપ દરમિયાન જ્વાળામુખીથી શંકુ આકારનો પર્વત બને તેને શું કહે છે? જ્વાળામુખી પર્વત. જ્વાળામુખની નળી પર જે કટોરા જેવી આકૃતિ હોય તેને શું કહે છે? ક્રેટર. જ્વાળામુખની નળી પર જે કટોરા જેવી આકૃતિ હોય તેને શું કહે છે? ક્રેટર. ભૂકંપ દરમિયાન તરલ પદાર્થ મેન્ટલ ઉપર આવે તેને શું કહે છે? મેગ્મા. ભૂકંપ દરમિયાન તરલ પદાર્થ મેન્ટલ ઉપર આવે તેને શું કહે છે? મેગ્મા. મેગ્મા જ્યારે સપાટી પર આવે તેને શું કહે છે? લાવા. મેગ્મા જ્યારે સપાટી પર આવે તેને શું કહે છે? લાવા. જ્વાળામુખીના મુખ્ય પ્રકાર કયા કયા છે? સક્રિય, સુષુપ્ત અને નિષ્ક્રિય. જ્વાળામુખીના મુખ્ય પ્રકાર કયા કયા છે? સક્રિય, સુષુપ્ત અને નિષ્ક્રિય. ઇટલીનો એટના જ્વાળામુખી કેવો છે? સક્રિય, પચીસો વર્ષથી સક્રિય. ઇટલીનો એટના જ્વાળામુખી કેવો છે? સક્રિય, પચીસો વર્ષથી સક્રિય. ઇટાલીનો સ્ટ્રોમ્બોલી જ્વાળામુખી કેવો છે? સક્રિય, તેનો પ્રકાશ દૂર સુધી ફેલાય છે, તેથી તેને ભૂમધ્ય સમુદ્રની દીવાદાંડી કહે છે. ઇટાલીનો સ્ટ્રોમ્બોલી જ્વાળામુખી કેવો છે? સક્રિય, તેનો પ્રકાશ દૂર સુધી ફેલાય છે, તેથી તેને ભૂમધ્ય સમુદ્રની દીવાદાંડી કહે છે. વિશ્વનો સૌથી ઊંચો સક્રિય જ્વાળામુખી કયો છે? કોટોપેક્સી, યુ એસ એ, ઇક્વાડોર, છ હજાર પાંચસો મીટર ઊંચાઈ, યુ એસ એ, એક્વાડોર. વિશ્વનો સૌથી ઊંચો સક્રિય જ્વાળામુખી કયો છે? કોટોપેક્સી, યુ એસ એ, ઇક્વાડોર, છ હજાર પાંચસો મીટર ઊંચાઈ, યુ એસ એ, એક્વાડોર. ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી કયો છે? બેરન ટાપુ, અંદમાન નિકોબાર. ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી કયો છે? બેરન ટાપુ, અંદમાન નિકોબાર. ઇટાલીનો વિસુવિયસ જ્વાળામુખી કયા પ્રકારનો છે? સક્રિય. ઇટાલીનો વિસુવિયસ જ્વાળામુખી કયા પ્રકારનો છે? સક્રિય. ઇન્ડોનેશિયાનો ક્રાકાટોઆ જ્વાળામુખી કેવો છે? સક્રિય. ઇન્ડોનેશિયાનો ક્રાકાટોઆ જ્વાળામુખી કેવો છે? સક્રિય. ચીલીમાં આવેલ એકોન્કાગુઆ કયા પ્રકારનો જ્વાળામુખી છે? સુષુપ્ત. ચીલીમાં આવેલ એકોન્કાગુઆ કયા પ્રકારનો જ્વાળામુખી છે? સુષુપ્ત. જાપાનમાં આવેલ ફ્યુઝિયામા જ્વાળામુખી કયા પ્રકારનો છે? સુષુપ્ત. જાપાનમાં આવેલ ફ્યુઝિયામા જ્વાળામુખી કયા પ્રકારનો છે? સુષુપ્ત. આફ્રિકાનો કિલિમાંજારો જ્વાળામુખી કયા પ્રકારનો છે? નિષ્ક્રિય. આફ્રિકાનો કિલિમાંજારો જ્વાળામુખી કયા પ્રકારનો છે? નિષ્ક્રિય. મ્યાનમારનો માઉન્ટ પોપા જ્વાળામુખી કયા પ્રકારનો છે? નિષ્ક્રિય. મ્યાનમારનો માઉન્ટ પોપા જ્વાળામુખી કયા પ્રકારનો છે? નિષ્ક્રિય. ઈરાનનો કોહ સુલતાન જ્વાળામુખી કયા પ્રકારનો છે? નિષ્ક્રિય. ઈરાનનો કોહ સુલતાન જ્વાળામુખી કયા પ્રકારનો છે? નિષ્ક્રિય. અંદામાનનો નારકોન્ડમ જ્વાળામુખી કયા પ્રકારનો છે? નિષ્ક્રિય. અંદામાનનો નારકોન્ડમ જ્વાળામુખી કયા પ્રકારનો છે? નિષ્ક્રિય. બેસાલ્ટિક લાવાના પ્રસ્ફોટને લીધે કયા પર્વતો બને છે? શિલ્ડ જ્વાળામુખી બને છે. આ જ્વાળામુખી ઓછા વિસ્ફોટક હોય છે. બેસાલ્ટિક લાવાના પ્રસ્ફોટને લીધે કયા પર્વતો બને છે? શિલ્ડ જ્વાળામુખી બને છે. આ જ્વાળામુખી ઓછા વિસ્ફોટક હોય છે.
કયા પ્રકારના જ્વાળામુખીમાંથી લાવા ફુવારા સ્વરૂપે બહાર આવી શંકુ આકારની રચના કરે છે? શિલ્ડ જ્વાળામુખી, જેને સિન્ડર શંકુ કહે છે. કયા પ્રકારના જ્વાળામુખીમાંથી લાવા ફુવારા સ્વરૂપે બહાર આવી શંકુ આકારની રચના કરે છે? શિલ્ડ જ્વાળામુખી, જેને સિન્ડર શંકુ કહે છે. હવાઈ દ્વીપના જ્વાળામુખી કયા પ્રકારના છે? શિલ્ડ શંકુ. હવાઈ દ્વીપના જ્વાળામુખી કયા પ્રકારના છે? શિલ્ડ શંકુ. કયા પ્રકારના જ્વાળામુખી વધુ વિસ્ફોટક હોય છે? મિશ્ર જ્વાળામુખી, જેમાં રાખના સ્તર બને છે. કયા પ્રકારના જ્વાળામુખી વધુ વિસ્ફોટક હોય છે? મિશ્ર જ્વાળામુખી, જેમાં રાખના સ્તર બને છે. મિશ્ર જ્વાળામુખીના ઉદાહરણ આપો. સ્ટ્રોમ્બોલી અને વિસુવિયસ. મિશ્ર જ્વાળામુખીના ઉદાહરણ આપો. સ્ટ્રોમ્બોલી અને વિસુવિયસ. પૃથ્વી પર સૌથી વધુ વિસ્ફોટક જ્વાળામુખી કયો છે? જ્વાળામુખી કુંડ. અતિ વિશાળ હોય તો તેને સુપર કોલ્ડેરા કહે છે. પૃથ્વી પર સૌથી વધુ વિસ્ફોટક જ્વાળામુખી કયો છે? જ્વાળામુખી કુંડ. અતિ વિશાળ હોય તો તેને સુપર કોલ્ડેરા કહે છે. ભારતનો ડેક્કન ટ્રેપ મહારાષ્ટ્રનો ભાગ કયા લાવા પ્રવાહથી બનેલો છે? બેસાલ્ટ લાવા. ભારતનો ડેક્કન ટ્રેપ મહારાષ્ટ્રનો ભાગ કયા લાવા પ્રવાહથી બનેલો છે? બેસાલ્ટ લાવા. મધ્ય મહાસાગરીય કટક જ્વાળામુખી શૃંખલા કેટલી લાંબી છે? સિત્તેર હજાર કિલોમીટર. મધ્ય મહાસાગરીય કટક જ્વાળામુખી શૃંખલા કેટલી લાંબી છે? સિત્તેર હજાર કિલોમીટર. જ્વાળામુખી ઠંડો પડતા કયા ખડકો બને છે? અગ્નિકૃત ખડકો. જ્વાળામુખી ઠંડો પડતા કયા ખડકો બને છે? અગ્નિકૃત ખડકો. લાંબા અસમાન અને ગુંબજાકાર ઉપસેલા અગ્નિકૃત ખડકાળ ભાગને શું કહે છે? બેથોલિથ. વિશાલ ક્ષેત્ર. લાંબા અસમાન અને ગુંબજાકાર ઉપસેલા અગ્નિકૃત ખડકાળ ભાગને શું કહે છે? બેથોલિથ. વિશાલ ક્ષેત્ર. પ્રસ્તર ખડકોમાં પ્રવેશેલા મેગ્માના દબાણથી ઊંચકાયેલ ગુંબજ આકારના ભાગને શું કહે છે? લેકોલિથ. કર્ણાટકમાં જોવા મળે. પ્રસ્તર ખડકોમાં પ્રવેશેલા મેગ્માના દબાણથી ઊંચકાયેલ ગુંબજ આકારના ભાગને શું કહે છે? લેકોલિથ. કર્ણાટકમાં જોવા મળે. રકાબી આકારની છીછરી બેસિન જેવા ખડકસ્તરોમાં મેગ્મા ઠરવાથી રચાયેલ સ્વરૂપને શું કહે છે? લેપોલિથ. રકાબી આકારની છીછરી બેસિન જેવા ખડકસ્તરોમાં મેગ્મા ઠરવાથી રચાયેલ સ્વરૂપને શું કહે છે? લેપોલિથ. ગેડ પર્વતના ઉર્ધ્વ વળાંક અને અધો વળાંકમાં મેગ્મા એકત્ર થતા બનતી રચનાને શું કહે છે? ફેકોલિથ. ગેડ પર્વતના ઉર્ધ્વ વળાંક અને અધો વળાંકમાં મેગ્મા એકત્ર થતા બનતી રચનાને શું કહે છે? ફેકોલિથ. ખડકસ્તરોમાં ઊભી કે ત્રાંસી ફાટમાં લાવા ઠરી જવાથી બનતી રચનાને શું કહે છે? ડાઇક. ખડકસ્તરોમાં ઊભી કે ત્રાંસી ફાટમાં લાવા ઠરી જવાથી બનતી રચનાને શું કહે છે? ડાઇક. ખડકસ્તરોમાં ક્ષિતિજને સમાંતર સ્વરૂપે મેગ્મા ઠરતા બનતી રચનાને શું કહે છે? સીલ. ખડકસ્તરોમાં ક્ષિતિજને સમાંતર સ્વરૂપે મેગ્મા ઠરતા બનતી રચનાને શું કહે છે? સીલ. મેગ્મા પૃથ્વીની સપાટી પર ઠરે અને ખડકોની રચના થાય તેને કયા ખડકો કહે છે? બેસાલ્ટ ખડકો, અંદર ગ્રેનાઇટ ખડકો. મેગ્મા પૃથ્વીની સપાટી પર ઠરે અને ખડકોની રચના થાય તેને કયા ખડકો કહે છે? બેસાલ્ટ ખડકો, અંદર ગ્રેનાઇટ ખડકો. અમેરિકામાં કયા વર્ષે માઉન્ટ સેન્ટ હેલેન્સ જ્વાળામુખી ફાટ્યો હતો? ઓગણીસો એંસીમાં. અમેરિકામાં કયા વર્ષે માઉન્ટ સેન્ટ હેલેન્સ જ્વાળામુખી ફાટ્યો હતો? ઓગણીસો એંસીમાં. માઉન્ટ એસો જ્વાળામુખીનું સ્થળ ક્યાં આવેલું છે? જાપાન. પ્રવાસન સ્થળ છે જ્યાં ધૂમ્રસેર જોવા મળે છે. માઉન્ટ એસો જ્વાળામુખીનું સ્થળ ક્યાં આવેલું છે? જાપાન. પ્રવાસન સ્થળ છે જ્યાં ધૂમ્રસેર જોવા મળે છે.
જ્વાળામુખી પ્રદેશોનું વિતરણ મુખ્યત્વે કયા ભાગોમાં છે? પેસેફિક કિનારાનો પટ્ટો, મધ્યભૂમિ પટ્ટો, એટલાન્ટિક મહાસાગર પટ્ટો. જ્વાળામુખી પ્રદેશોનું વિતરણ મુખ્યત્વે કયા ભાગોમાં છે? પેસેફિક કિનારાનો પટ્ટો, મધ્યભૂમિ પટ્ટો, એટલાન્ટિક મહાસાગર પટ્ટો. કયા વિસ્તારમાં વધુ જ્વાળામુખી છે? પેસિફિક પટ્ટો. કયા વિસ્તારમાં વધુ જ્વાળામુખી છે? પેસિફિક પટ્ટો. ઇક્વાડોરનો જ્વાળામુખી કયા પટ્ટામાં છે? પેસિફિક પટ્ટો. કોટોપેક્સી પણ છે. ઇક્વાડોરનો જ્વાળામુખી કયા પટ્ટામાં છે? પેસિફિક પટ્ટો. કોટોપેક્સી પણ છે.